જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की પ્રાર્થના. બદ્રીનાથથી 40કિમીટર દૂર ખેડા જિલ્લા કપડવંજના 33લોકો કેદારનાથ બદ્રીનાથ વચ્ચે જોશીમઠ પાસે ભૂસ્ખલન થવાથી ફસાયેલ સહી સલામત. જોશીમઠ પાસે નંદપ્રયાગ રોડ પર ભૂસ્ખલન થતા સવારના 4:30 વાગ્યાથી રોડ પર ફસાયા છે. કપડવંજના 33 સહિત અટવાયેલા તમામ સહી સલામત છે અને સ્થાનિક તંત્ર દ્વારા રસ્તો ક્લિયર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ કપડવંજ પંથકના 50થી વધુ લોકો બદ્રીનાથ ધામ ખાતે કથાકાર વિનોદકુમાર શાસ્ત્રીની કથામાં સાથે ગયા હતા અને ત્યાંથી કેદારનાથ દર્શન માટે 32 લોકો ગયા હતા અને કેદારનાથથી બદ્રીનાથ કથા સ્થળે પરત આવતા જોશીમઠ પાસે 40 કિલોમીટર દૂર ભૂસ્ખલન નડતા સવારે 4 કલાકથી ફસાયેલ છે. તમામ સલામત છે અને કોઈ ચિંતા નથી. પ્રશાસન કામે લાગી ગયું છે. જેસીબી દ્વારા રસ્તા ક્લિયર કરાવાઈ રહ્યા છે. 33 વ્યક્તિઓ કપડવંજના કેદારનાથ પ્રવાસે જતા ફસાયા. જો કે આજે સાંજે 4 વાગ્યા સુધીને રસ્તો સાફ થઈ જશે અને દરેક પ્રવાસી સહી સલામત પોતાના સ્થાને પહોંચી જશે અને સૌ પ્રવાસી સુરક્ષિત છે. GPMC news 24/7 live.
કપડાના યાત્રીઓ ફસાયા છે ગઈકાલ રાત્રે 9 વાગ્યાથી, તો આપ જોઈ શકશો. એમનું વાત સાંભળી લો. બોલો, તમારે શું કહેવું છે હવે?
મેં 15મી તારીખ રાત્રે 9 વાગ્યાના આજે 16 તારીખ સવારના 9-10 વાગ્યા સુધી અમે અહીંયા ફસાયેલા છે. અમને પ્રશાસન તરફથી બીજી કોઈ મળી નથી.
સેવા
રસ્તાની કામગીરી ચાલુ છે.
રસ્તાની કામગીરી ચાલુ છે.
જેસીબી આવી ગઈ છે, બે ત્રણ જેસીબી આવી ગઈ છે. રસ્તાની કામગીરી અને મલબો ખસેડવાની કામગીરી ચાલુ છે.